આશાપુરામાં લઈ લો ને.
હા, ચાલુ રાખો, ચાલુ રાખો. લો, પોર્ટરમાંથી ઓર્ડર.
હલો. હા.
હા, લઈ લીધું.
ઉર્મિન હાઉસ.
હા, લઈ લીધું.
લઈ લીધું ને?
હા.
ત્યાં પહોંચીને રિંગ કરો, પછી હું તમને પેમેન્ટ કરી દઉં.
એ હા. હા, લો. આપી દીધું. હા.
કેટલા થાય છે આપણે તો?
હા. 180. ટોટલ ઓર્ડર હતો આપણે 195 રૂપિયાનો અને ભાઈને જોડે 180 રૂપિયા કેશ કલેક્ટ કરવાના હતા. તો આમાંથી ભાઈ આપણને મળ્યા છે 177 રૂપિયા. તો ભાઈ તરત જ ભાઈ બીજો પણ ઓર્ડર આવી ગયો હતો. તો થલતેજથી ભાઈ લઈને જવાનો છે, જોઈ લઈએ ક્યાં લઈને જવાનો છે. રખિયાલ લઈને જવાનો છે. તો જઈએ ઓર્ડરને ફટાફટ પિકઅપ કરવા. સોનીની ચાલી.